આજે ઋષિ પાંચમના દિવસે આપણે ભારતના સાત સર્વશ્રેષ્ઠ મહાન ઋષિઓ વિશેની જાણકારી પ્રાપ્ત કરવાની છે. 1. ઋષિ કશ્યપ. પુરાણ પ્રમાણે બ્રહ્માના 10 પુત્રોમાંના એક મરીચીના તેઓ પુત્ર છે. એમને પ્રજાપતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે પણ ધાર્મિક વિધિ વખતે જો કોઈને એના ગોત્રની જાણ ન હોય તો કશ્યપ ગોત્ર તરીકે ઓળખ અપાય છે. તેમની ઘણી પત્નીઓ હતી. એવું કહેવાય છે કે આ પત્નીઓ થકી દેવતા અને દૈત્યોની ઉત્પત્તિ થઈ છે. બાકી બધી પત્નીઓથી અલગ અલગ જીવોની ઉત્પત્તિ થઈ હોવાનું માનવામાં આવે છે. 2. ઋષિ અત્રિ. અનસૂયાની કથા તમે સાંભળી જ હશે, જેમણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પોતાના તપના પ્રભાવથી નાના બાળક બનાવી દીધા હતા. અત્રિ ઋષિના તેઓ પત્ની હતા. મહાન અત્રિ ઋષિ ભગવાન દત્તાત્રેય અને દુર્વાસા ઋષિના પિતા છે. માનવામાં આવે છે કે શ્રી રામ, લક્ષ્મણ અને સીતા વનવાસ સમયે અત્રિ ઋષિના આશ્રમમાં જઈને રોકાયા હતા. 3. ઋષિ ભરદ્વાજ. ભરદ્વાજ મુનિ ગુરુ દ્રોણાચાર્યના પિતા અને અશ્વત્થામાના દાદા હતા. તેઓ કૌરવો અને પાંડવોના ગુરુ હતા. ભરદ્વાજ ઋષિ યંત્ર વિજ્ઞાનના નિષ્ણાત હતા. તેઓએ લખેલા વૈમાનિક નામના ગ્રંથમાં વિમાન બનાવવાની પદ્ધતિનું વિગતવાર વર્ણન કરેલ છે. યંત્ર સર્વસ્વમ નામના ગ્રંથમાં યંત્રોના વિજ્ઞાનની વાતો લખી છે. 4. ઋષિ વિશ્વામિત્ર. પ્રાચીન ભારતના વેદ પ્રસિદ્ધ ઋષિ વિશ્વામિત્રી પ્રજાપક્ષી હતા. રાજ્ય જેવી સમૃદ્ધિ અને વૈભવને છોડી બ્રહ્મપદની પ્રાપ્તિમાં અને પ્રજાને સુખી કરવામાં એમણે દેહ અર્પણ કર્યો હતો. ક્ષણિક વસ્તુઓ તેમને માટે તુચ્છ હતી. તપ અને મનુષ્યનું કલ્યાણ કરવું એ જ તેમનું પ્રિય કાર્ય હતું. એમના સંબંધી અનેકાનેક પુરાણ કથાઓ પ્રચલિત છે. 5. ઋષિ ગૌતમ. ગૌતમ ઋષિ સમર્થ બ્રહ્મર્ષિ તરીકે પૂજનીય છે. ગૌતમ ઋષિને ન્યાયશાસ્ત્રના પંડિત કહેવામાં આવે છે. રસાયણ વિજ્ઞાન સહિતના જુદા જુદા વિષયોના તેઓ જ્ઞાતા હતા. તે મહાન તેજસ્વી, તત્વજ્ઞ અને તીવ્ર બુદ્ધિના હતા. એમના દીકરી અંજની એટલે હનુમાનજીના માતા. આમ ગૌતમ ઋષિ હનુમાનજીના નાના થાય છે. 6. ઋષિ જમદગ્નિ.
જમદગ્નિ બહુ તપસ્વી ઋષિ હતા. પોતાના તપથી તેમણે સૂર્ય પાસેથી વાણીનું સામર્થ્ય વધારવા માટેની વિદ્યા પ્રાપ્ત કરી હતી. ગંગાના કિનારે કઠોર તપસ્યા કરી દેવરાજ ઇન્દ્રને પ્રસન્ન કર્યા અને તેમની પાસેથી કામધેનુ પ્રાપ્ત કરી હતી. જમદગ્નિ ઋષિના કુલ 5 દીકરા હતા, જેમાં પરશુરામ તેમને સૌથી પ્રિય હતા, કેમ કે પરશુરામ ક્યારેય પણ તેમની અવજ્ઞા નહોતી કરી. 7. ઋષિ વશિષ્ઠ. વશિષ્ઠજી રઘુવંશના કુલગુરુ હતા. એ રીતે તેઓ ભગવાન શ્રી રામના કુલગુરુ હતા. શ્રીમદ ભાગવતમાં વશિષ્ઠને બ્રહ્માના 10 માનસ પુત્રમાંના એક કહ્યા છે. ભગવાન મનુ પણ એમ જ કહે છે. વશિષ્ઠ દશરથ રાજાના પુરોહિત અને મોટા પ્રધાન હતા. તેમની સલાહ પ્રમાણે રાજ્ય કારભાર ચાલતો. દશરથને પુત્ર ન હોવાથી વશિષ્ઠે તેમને પુત્રેષ્ઠિ યજ્ઞ કરાવ્યો. તેથી રામ, લક્ષ્મણ, ભરત ને શત્રુઘ્ન એ 4 પુત્ર થયા. વશિષ્ઠે શ્રી રામને વેદ, વેદાંગ, ધનુર્વિદ્યા, ધર્મશાસ્ત્ર, ન્યાય, નીતિ અને સકળ કળા વગેરે 14 વિદ્યાનું શિક્ષણ આપ્યું હતું. આમ ઋષિ પાંચમના દિવસે જે લોકો આ 7 સર્વશ્રેષ્ઠ ઋષિઓની કથા સાંભળે છે તેમને પુણ્ય મળે છે અને તેમના બધા પાપોનો નાશ થાય છે.